આ જો લોક સાહિત્યકાર ગોપાલભાઈ બારોટ રાજવીર બારોડ પરિવાર સાથે જગત જનની માં મહાકાળી માતાજીના દર્શન કરવા પહોંચ્યા વાઘેશ્વરી ધામ ઝાલાભાઈની ની મુવાડી થી પિસ્તાળીસ જેટલા માઈ ભક્તો અંબાજી મંદિરે ધજા ચડાવશે યાત્રાધામ અંબાજી મંદિરે દેશ વિદેશમાં વિખ્યાત છે ત્યારે અનેક ભક્તો અંબાજી માતાજીના દર્શને જતા હોય છે માંબેની અનોખી ભક્તિ મહેમદાવાદ તાલુકાના જાલભાઈની મુવાડીથી પણ પિસ્તાળીસ જેટલા માઈ ભક્તોને કોઈ રોકી શકે તેમ નથી ધૂમધકતા તાપમાં કાળઝાળ ગરમીમાં પણ માઈ ભક્તો માતાજીના પ્રતિ આસ્થા અને શ્રદ્ધાને લઈને પગપાળા કરી માના ધામે આવવા માટે આતુર બન્યા છે શ્રદ્ધામાં અનેરો વિશ્વાસ હોય ત્યારે આકરો તાપ પણ તેને રોકી શકતો નથી ઉત્સાહ સાથે બસો કિલોમીટર અંતર કાપી પગપાળા સંઘયાત્રાએ જવા માટે તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસને બુધવારે રવાના થયા છે સંઘમાં ઘણા માઈ ભક્તો ચપ્પલ વગર પણ આવતા હોય છે તારીખ ત્રણ છ બે હજાર ચોવીસ સોમવારના રોજ અંબાજી પહોંચી માતાજીના મંદિરે માઈ ભક્તો ધજા ચડાવી પૂજા અર્ચના કરી મા અંબેના આશીર્વાદ મેળવે છે અને ધન્યતા અનુભવે છે આ સંઘ દર વર્ષે ઉનાળાના આકરા તાપમાં પગપાળામાં આંબાના ધામમાં આવતો હોય છે